છે ને પાંચસો સરોજ જ દઈશ. એ પડી ગઈ હતી, બુરાય રાજ દઈશ પાંચસો.
મૂળ મૂળ બની ગયું બબુડી.
હે
આ બધા રાજુ આવશે મને બધું કોણ થશે?
માન કકડો સોલવા કે
ભગવાનના કરી ભગવાન લેખાને કોઈ ફોન કરીને આવ્યા છો કે
લે
તાર
એમને
લે ઘરે તો ના લે ઘરે છોડી ઘરે તારો વીડિયો તારો હે કોઈ નો
બાપા ને ના તું લઈ
હોવે.
લાય ચોલા હું વાત કહો તો
લે ઘર લે ઘર છોડ ઘર છોડ પણ છોડ
તું વાળું કોણ તો ઓએ
તો એની
તું એ તો વાત કહો.
ના બસલા.
તો છોડ તો પેલા
રક્ષાબંધન છે ને આયા હતા વાલપુરા રાખડી બાંધવા.
આ તો દસ વાર ફોન છે, આ દસ નથી શું થાય?
ને તારે અમારે છે ને
આ આ આ આ જો જોવા ના હોય અમો.
અને સોલો
કકોડા લાવ્યા હતા ને એટલે સોલવા બે કીધે ભજન કોણ
અમે ઘણીએ ફેર કરી.
એ વાત છોડ છોડ દસ ખરાબ થઈ હું તો તમને આલી.
કકોડો સોલ છે. વાલપુરામાં કકોડો જબર પાકે,
બાટલો ટુકડા ને બાટલો ટુકડા.
હે હા બાર આ બાર ઉભા
કકોડાની મોજ છે ને તો.
આ મામી આમાં શાક કરે ડુંગળી બધું નાખો હો.
હું તો ડુંગળી નાખે ના પાડી
ડુંગળી નાખો.
તો હું તો
તમારે નથી થતા એને કોરા
આલા કાપડ હું હોય ને
કાલે કાલે
કાઢેલા.
એમાં બે ડુંગળી નાખી દે તો ભાવે લીધું કાકો
કાલે બબે વાવા વાવા વાલે
ઘણા યાર ગયા હતા. ઘણા બે બે ના જતા કાકો ભલે નાખે
છોકરા બધા ટાઈમ ખાતા ને છોકરા
કાંઈ બધું જો ફરી રોડ આવે કોણ છે પાલે
બધા શાક કરે બોલે.
એમ તો હું જતી ને પછી બધું મજી જોઈ લેજે ભાડાનું એ ના રે
આ તમારે ઉપર મેચે બબુ એમ.
બહુ ફરવા જવાના ફરવા
હે તમારે જવાનું
તે વઘાર્યું ને
ગાડી છે.
એકલા કે બીજું કોઈ છે?
બહુ શેઠિયો છે ને ગાડી, બહુ શેઠ ને ગાડી છે.
હે એમ
તે વઘાર્યું ને તે મેં ઉતાર્યો તો જો મારે ફોન રાખે રાખે રાધા ના કરે.
એ બાપા
એ વાલપુરામાં કકોડો પાચા છે ઢગલો. તમે કેનાલે કેનાલે ફરો ને તો કકોડા વળજે છે જબ્બર. આ તો કેટલા કકોડો મસ્ત લાયા છે,
આટલા લઈને છોલે
કકોડો મસ્ત એટલે
છોલી સમારી પછી સબ્જી બનાવી.
એમાં લહણ બણ નાખશો ને પાછા.
લસણ મરી મસાલો
કેને કેને
બે લાંબા સારા ગમે પણ છોડવાનું ને કંટાળો.
કેને કેને કકોડા ભાવે છે,
છોડવાનું
કકોડો ભાવતો હોય કોમેન્ટ કરો, ના ભાવતો હોય શેર કરો.
કેટલી છોડ નીકળી
કકોડો ખાવો હોય તો આવી જાઓ.
વાત હોય ને છોડવા.
એ દેશી કકોડો છે, એ સોલ છે ને સોલ કકોડાની એનો છે ને પેલા નહીં આપણે રોટલી બનાવે શું કહેવાય એને, એ સોલને ઢેબરા બનાવી દો, જબર ઢેબરા કરે.
હા એ પણ બનાવવાનું
બધા
હોય તો બનાવો ને તો તમે બને ખાઈ જબર લાગે.
શું કરું? ધોઈ નાખ, બે પોળી ધોઈ મૂકવી નાખશે.
તો ડાયાબિટીસ થાય, ડાયાબિટીસ ના થાય.
ના ના, ઓય ઓય, પોતાએ બનાવે.
અને પોતાએ બનાવો,
હવે
સરસ મજાના પોતાએ બનશે. બાકી દુનિયાના
હા,
પણ વાલપુરે પોકાડ દે બહાર તાર ભાઈ માટે પોતા.
એમ તો ખાવાય. તમે પેલા ખવડાવો, તમે પેલા ખવડાવવા, તમે બહુ ભાવે ને.
શું તો મહિનો કાઢો ને તો હકીકત છે ને, શરીરમાં રોગ ના થાય કોઈ
હમ
કકોડાનો.
ચલો આપણે જો હવે ખેતરમાં જોવા આવી રહ્યા છે તો ઘા ટાઈમે, એટલે આખલા આવ્યા, ખાઈ ગયા હતા, કંખડું ખાઈ ગયા છે ને ગવાર આવ્યો છે. જો તો ગવાર ચોળી તો ઉગતી ઉગતી જ ખાઈ ગયા હતો ગવાર. જો આટલો આટલો થયો છે અને આ આલુ આવ્યો છે, ચાર ફળિયું ખવડાવે ને ગાયું ખાઈ જાય. ઓબા વાયા છે, કેટલા ઓબા છે? મોટા થાય તો કેરીઓ ખાવાની છે.
ઓબા ક્યાં વાયા છે?
આ વાય કોમો વાયા છે, આ વાયા છે.
ઓબા છે એમ.
કેરીઓ છોકરા ગોતા ખાઈ નાખે તો ઉજાડે, વળી વાઈ નાખ્યા છે ને આંખ લાયા બધું ખાઈ. દવા તો જો આવ્યો જ નહીં. તો વરસાદ એવો છે ને બધું બળી ગયું આખું, થોડે બળી ગયું બાજરી.
બાજરી કેમ કેમ છે? બાજરી આખલા ખાઈ ગયા છે.
ઘણખરું ખાઈ ગયા આખલા ને બળી ગયું છે. વિચાર છે હવે કાલથી ટ્રેક્ટર બોલાવવું છે, શીડાઈ નાખ ફીરવા
આ આખલા કોયરા રાખે.
શીડાઈ ફીર બાજરી જાર કરવી છે, કેવી થાય છે એક વાર ટ્રાય કરી ચેક કરવું. હરખી બળી ગયું ને મચ્છી પડી પણ હું તાકો જે પણ નહીં આવતી એવું એ પડી છે ત્યાં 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 કાળે ગઈ છે.
હોવે, કાળજી તો શી છે, પણ આ ખેતરની પથારી ફેર્યા છે આખે આખલે આખી બાજરી આખી ઉતરી ગઈ છે.
ચોપોસે કોઈ વાગતું છે નહીં, એટલે કાયમ તો કેટલી કેટલી વાર વાગવા જાય કરે આપણે તો સો ખાઈ ગયો ગાય કાજેલું કોઈ એના જવાનું નહીં. તો મોસમ ઠંડુ થયું છે કે નથી? મોટો મારતા મોટો મારતા
આ સારાવાળાને કહેતો હતો આ બધા ચેટા વાટી ગયો તો.
કીધું છે બે ચાર જણા આવવાના છે ને, સારા બાબા લઈ જાય, લઈ જાય, ના પાડે સાર નહીં.
હા.
આપણે તો ધોરણ ખાવી છે વળી, ધોરણ ખાવી હવે ના પાડે સાર. મોસમ સારું છે, ઠંડુ વાતાવરણ, બહુ ગરમી છે, વરસાદ કોઈ થતો નહીં કોઈ ને એકદમ ઠંડો પવન આવે છે, મોજ પડે. હવામાં તપે થોડું. ચલો આપણે હવે બીજા ઘરે રસોઈ તૈયાર કરવી પડશે.
આ ઝાડ બધી ઉતરી ગઈ ભાળો છે ને. અહીંયા બધે ખાડા થઈ ગયા ને કોઈ એટલું બધું નહીં. આ ઝાડ છે આ બાજુ ચલો. આ એડા વાયા છે આટલા, હવે એડા નીકળી ગયા છે કોણ થોડા થોડા. આ અમારે બધે છે ને બાકી ફ્લેટ દેખવા છે ને પંચાલાના, <laughs> ક્યાં ફ્લેટ છે ભાળો. આ બાજુ ઝાડ સારી છે કોણ, એ લીલી વાડી છે આ બાકી. પણ એ થોડોક પાણી ઊંડે જતા રહ્યા છે, બોર કોઈ પાણી કાઢતા નથી. ઓકે,
ચલો આપણે જો હવે ખેતરમાં જોવા આવી રહ્યા છે તો ઘા ટાઈમે, એટલે આખલા આવ્યા ખાઈ ગયા હતા, કંખર ખાઈ ગયા હતા. ને ગવાર આવ્યો છે જો તો ગવાર ચોળી તો ઉગતી ઉગતી જ થઈ ગયો. ગવાર જો આટલો આટલો છે. અને આ વાલ આવ્યો છે, ચાર ફળિયું ખવડાવે ને ગાય ખાઈ જાય. ઓબા વાયા છે, કેટલા ઓબા છે?
હેલો દોસ્તો, નમસ્કાર. આ જો અમારે લીલી વાડી છે ને બાકી, એક બાજુ જુવાર વાય છે, એક બાજુ આ બાજરી વાય છે, પણ વરસાદ નહોતો એ કારણ બાજરી ઉગી નહીં. અને બાજરી ઉગી પણ બધી ફેલાઈ ગયેલી છે. એકદમ લીલું વાતાવરણ છે પાળો. અમારે પંચાલવાડી છે અને આખું આ પંચાલનો ગ્રુપ છે ને જમીન અમારી છે પંચાલની. ઘણખરી પાણી વગર પડી છે, પાણી ઊંડા બહુ છે. અત્યારે હાલ અમે અગિયારસો બારસો ફૂટનો બોર કરીએ ને ત્યારે અમારે પાણી મળે અહીંયા. વરસાદના વરસાદ ના થવાના કારણે પાણી બધે ઊંડે જતા રહે ચારે બાજુ. જો અમારે પંચાલનવાડી છે બધી, એક બાજુ ઘર કર્યું છે. આ બધે પંચાલનના ઘરે સાપરા છે, યારે દેશી સાપરા છે. એક બાજુ આ મોટી લાઈન નીકળી હતી લાઇટ એની, એ વાયર નીચે તમે ઊભા હો ને તો ગતું ટાવર નહીં આવતો. કેચઅપ કરે ને એટલે ટાવર જ ના આવે અને ફોનમાં વાત ના થાય પૂરતી. એક બાજુ આ જુવાર છે, જુવાર સારી છે, પણ એ કાંઈ છે ને રાત્રે છે ને રખડતા ઢોર આવે ને એટલે બહુ તકલીફ આલે. ઢોરાનું બહુ ધ્યાન રાખવું પડે છે. દેખો આખી જુવાર છે ને સરસ મજાની હતી. આ જુવાર છે ને ઉજી જ નહીં વરસાદના કારણે, ઉજી ખરા પણ વરસાદ ના થયો એના કારણે છે ને બળી ગઈ. અને ધુરામપુરું આ બાજરી મેં એક થેલી ખાતર નાખી દીધું, પૂરતું પાણી ના મળ્યું એટલે જુવાર બળી ગઈ. એક વરસાદ થાય તો સારું છે, તો જુવાર વળી કોક કોગરવાનું ચાલુ કરે. બાજરીને જુવાર ભેગું છે. ઓકે મિત્રો, વિડીયો આ અમારી વાડી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો. R.K NAKUMA ઓફિશિયલને જરૂરથી સપોર્ટ કરજો.